નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 7 તારીખ ત્રીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો મિત્રો આ સાઈડ જો મિત્રો આજે મિત્રો આ સાઈડ ગ્રાઉન્ડ છે જ્યાં 16 વીઘા 8 વીઘા મિત્રો, ત્યાં પણ મિત્રો જો આ મરચું ઉતારેલું છે, તમે જોઈ શકો છો. આ અત્યારે આ ખૂણામાં ઉતારેલું છે. આ જે કપાસનો મિત્રો જે છાપરું છે તેની બાજુ મિત્રો આ સાઈડથી આવીને ખૂણામાં અત્યારે આ મરચું ઉતરેલું છે. આ સાઈડ ગ્રાઉન્ડ છે મિત્રો, ત્યાં પણ મરચું મિત્રો ઉતરેલું છે. હાલ મિત્રો અહીંયા હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે, દેશી મરચાના કેવા ભાવ રહેલા છે, રેવા મરચાના કેવા છે અને સાનિયા મરચાના કેવા છે. મિત્રો બધા જ મરચાના આપણે ભાવ શૂટ કરી લીધા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
2600 બાબુ, 2700, 2800, 29, 3000, 31 નાખો બાબુ તારે 3100 1 માં લખજે ભાઈ સખિયા. આ એક કેનું ભાઈ?
3001, 3001 ભાવ છે મિત્રો. દેશી છે 3001, તમે જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી મીડિયમ સાઇઝમાં દેશી છે, આના 3001 ભાવ જો છે.
1900 ભાઈ મનોજ, 1900 થયા ભાઈ. આ બધી આ 1900 થયા. બોલો 1851 માં બીજી પટેલ.
1851, 1851, 1851 ભાવ છે. રેવા મરચું છે મિત્રો, મીડિયમ ક્વોલિટી છે, 1851.
1600, 50, 1750, 1750, મનોજ 1750, 18 થયા મનોજ, 18 થયા નમેશ.
1751, 1751 ભાવ છે, તમે જોઈ શકો છો મિત્રો.
1600, 1551, 1600 થયા.
1601, 1601 ભાવ છે મિત્રો. મીડિયમ ક્વોલિટી છે, ફોરવર્ડ માલ છે, 1601.
1251 રૂપિયા, 1350, 1301માં ખાલી આ કેટલું છે ભાઈ?
1301.
લાગત છે ભાઈ, લાગત. 1400 થયા ભાઈ, 50, 1450,
જો આ મિત્રો 1301.
1500,
છોટી ગાડી જયપુર ક્યાં પડા?
50, 1501માં ખાલી પત્ર. હાલો લીધે ભાઈ.
જયપુર તો
દેશીના 24 1 25 બાબુ. અરે નમેશ
1501 ફોરવર્ડ માલ છે મિત્રો, મીડિયમ ક્વોલિટી મીડિયમ સાઇઝમાં.
નાખો મનોજ. ઓલાના મનોજના 1850.
હજી હારી હો, હજી નાખવું હોય તો તમે.
નાખો શેઠ.
1801, 1801 ભાવ થયો છે, 1801. જો સાનિયા મરચાની મીડિયમ ક્વોલિટી છે, 1801. 1951 સાનિયા મરચું છે, 1951 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો, 1951.
એનું તો તને કહું છું, એનું જ ગવાય. આ ભાઈનો ફોટો લઈ લીધો, એનું છે.
2200 રૂપિયા થયા છે. રેવા મરચું છે, 2200 ને
ભાવ બહુ સારો આવ્યો એમ કે એટલે વાવે બધા.
2200 રૂપિયા થયા છે. જો મોવિયા ગામના ખેડૂત છે, 2200 રૂપિયા થયા છે મિત્રો. રેવા મરચું છે, તમે જોઈ શકો છો ક્વોલિટી, 2200 રૂપિયા.